ભાઈ એચ જોશી, પૂર્વ પ્રમુખ, રાજગોર બ્રાહ્મણ સેવા સંઘ. આજરોજ શનિદેવ મહાદેવના સાનિધ્યમાં નમ્ર અપીલ સર્વ જ્ઞાતિજનોને દેશ, પરદેશ, વિદેશ, ગુજરાતમાં અપીલ કરું છું કે આપણા જે સંતોમાં, આપણી જ્ઞાતિના સંતોમાં ના આશીર્વાદથી, બાપુ મુક્તાનંદના સાનિધ્યે જે આપણે આપણા સમાજના હજારો ઋષિકુમારોને જેમણે પદવીને સંસ્કૃત ભાષામાં પીએચડી બનાવી દેશ વિદેશમાં જે આજે સંસ્કૃતના પ્રચાર અર્થે, ધર્મના પ્રચાર અર્થે જે ફરી રહ્યા છે અને સેવા કરી રહ્યા છે, એ ઋણ અદા કરવા માટે નવાગઢ મુકામે આપણા જ્ઞાતિના સંત તરીકે નહીં પણ વૃદ્ધાશ્રમ ચલાવતા હરિઓમ નામે જે વૃદ્ધાશ્રમો ઘણા ચલાવે છે, એવા જે કારુ અદા જોશીના નામે જે રમેશભાઈ ઓઝા ભાઈજીના નામથી વર્તાય છે, એમનું ઋણ, જ્ઞાતિનું ઋણ સ્વીકાર કાર્યક્રમ એમણે રાખ્યો છે. આપણે એટલા અહોભાગ્ય કે જ્ઞાતિના જે યુવાનો ને પ્રોત્સાહન આપવા માટે જે સંતોના આશીર્વાદથી જ અત્યારે દેશ વિદેશમાં બધા યુવાનો સંસ્કૃતનું ને પંડિતોનું કામ કરી રહ્યા છે ધર્મના વિકાસ અર્થે, તો એના ભાગરૂપે પણ એક આયોજન કરવા માટે ભગવાને અને બાપુ મુક્તાનંદના સાનિધ્યે એના આશીર્વાદથી એમના નેજા નીચે ઓલ ઇન્ડિયા સાધુ સમાજના પ્રમુખ તરીકે અને એમના આશીર્વાદથી એમના અધ્યક્ષસ્થાને દસ પાંચ બે હજાર પચીસના રોજ ચાર વાગ્યે રમેશભાઈ ઓઝાનું સન્માન સત્કાર સમારંભ ચાલુ થશે. તો આ આજની એ ટાઈમે સૌરાષ્ટ્રના તો ગામોગામ વ્યક્તિગત ગામોગામ જઈને કારુભાઈએ એટલા બધા એનું કહું છે કે નિમંત્રણ પાઠવા છે અને મીડિયા મારફતે, મીડિયાના સહકારથી, મીડિયા પત્રકારના સહકારથી, સમજ્યા, એટલું બધું જાહેરાત કરી છે, છતાં આજની તારીખે હું શનિદેવની સાક્ષી આપને નમ્ર પ્રાર્થના કરું છું કે આપણું જે જ્ઞાતિનું ઋણ ચૂકવવા માટે આપણે રમેશભાઈ ઓઝાને જે બાપુના અધ્યક્ષસ્થાને દસ તારીખે ચાર વાગે જ્ઞાતિને આમંત્રણ આપ્યું, તો એમાં સર્વે જ્ઞાતિજનો સૌરાષ્ટ્ર ગુજરાત ગ્રામ્ય વિસ્તારમાંથી, દેશ વિદેશમાંથી પત્ર મીડિયા મારફત પણ આપ હાજરી આપો એવી મારી આપને નમ્ર અરજ અને સાથે વિનંતી છે. એ હું જ્ઞાતિ સાથે જ્ઞાતિને નમ ચરણમાં નમન કરી અને પ્રાર્થના કરું છું. એ જય રાજેશ્વર, જય શનિદેવ.